કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલા અને ભારતીય લોકોએ જીવ ગુમાવતા તેના વળતા જવાબમાં આપણી સેનાએ ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પૂર્ણ કરી દુશ્મન દેશના અનેક આતંકી અડ્ડાઓને નેસ્તનાબૂદ કરી જડબાતોડ જવાબ આપ્યો છે. આવા વીર સપૂતો અને ભારતીય સેનાના જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા RAJKOT જિલ્લાના ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ઉપલેટા શહેરના દરેક જ્ઞાતિ, જાતિ તેમજ દરેક સમાજના લોકો, હિન્દુ, મુસ્લિમ સમાજ અને વોરા સમાજ સહિત વેપારીઓ, આગેવાનો, વડીલો, બાળકો સહિત જોડાયા હતા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, કિસાન સભાનો પ્રમુખ છું. આજે રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા ઉપલેટાના બાબા સાહેબ આંબેડકર ચોકથી ગાંધી ચોક સુધી રાજમાર્ગ ઉપર યોજાઈ. ઉપલેટા નગરપાલિકાના પ્રમુખના નેતૃત્વમાં યોજાયેલી આ તિરંગા યાત્રાની અંદર વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ખરા અર્થમાં કહી શકાય એવી આ રાષ્ટ્રીય એકતાના દર્શન આ તિરંગા યાત્રામાં થયા અને તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને આમ જનતામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ભારત દેશમાં તાજેતરમાં જે ઓપરેશન સિંદૂર દરમિયાન જે આતંકવાદીઓની વિરુદ્ધની જે ઝુંબેશ કરી અને તેમાં જે સફળતા મેળવી છે અને દેશે જે રીતે સાથ સહકાર આપ્યો છે સરકારને અને આપણી લશ્કરી જે તાકાત છે એનું જે દર્શન દેશને થયું છે અને દુનિયાને થયું છે એ ખરેખર કાબિલે દાદ છે. અને આપણે સૌ આ રીતે આપણા દેશના આ રક્ષણ માટે આપણે સૌ એક થઈને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવીએ અને રાષ્ટ્રીય એકતા મજબૂત હશે તો જ દેશ મજબૂત રહેશે. આમ જનતાની તાકાત એ જ દેશની ખરા અર્થમાં તાકાત છે એવો સંદેશ આજે રાષ્ટ્રીય એકતા મશાલ આ તિરંગા યાત્રાની અંદર કરવામાં આવ્યો અને આમાં ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, સદસ્યો અને રાજકીય અને સામાજિક આગેવાનો સૌ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રવિ માકડિયા, RAJKOT જિલ્લા ભાજપ મહામંત્રી. સમગ્ર GUJARAT અને સમગ્ર ભારતની અંદર એક સાથે સત્તર તારીખથી લઈ અને ત્રેવીસ તારીખ લગીની તિરંગા યાત્રા દરેક મંડળની અંદર, RAJKOT જિલ્લાની અંદર સત્તર મંડળની અંદર આયોજન થયું હતું. ત્યારે આ તિરંગા યાત્રા આપણા શહીદ થયેલા સૈનિકો અને અત્યારે આપણી દેશની જે રક્ષા કરે છે એના માટેની અંદર આ ઉપલેટાની અંદર જ્યારે યાત્રા થઈ તો હરેક સમાજની અંદર હિન્દુ, મુસલમાન, ઈસાઈ, દરેક સમાજ સાથે મળી તમામ સામાજિક સંસ્થાઓ, એનજીઓ, તમામ સંસ્થાઓ સાથે રહી અને ભાઈચારાની રૂહે એક તિરંગા યાત્રા વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ ભાઈઓને આ તકે તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહી અને મા ભારત પરમ વૈભવના શિખર ઉપર ચડે એવી આશા સાથે તિરંગા યાત્રાનું આયોજન કરેલું.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ. આજે આ જે ત્રિરંગા યાત્રા ઓપરેશન સિંદૂરના સફળતા ઉપર ને જે દેશ અને સેના ઉપર ગર્વ થાય છે. આજે આ યાત્રામાં આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારીના ચેરમેન અને તમામ મારી નગરપાલિકાની ટીમ. આજે આ અઢારેય વર્ણો કહેવામાં એક કહેવત છે કે અઢારેય વર્ણો બારેય વર્ણો મળ્યા છે તમામ. એટલે આજે આ એકો એક વરણ બધી જ્ઞાતિ, સ્વર્ણ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો આ યાત્રામાં જોડાણા છે. આજે આ એકતા બતાવાય છે કે આજે અમે બધા એક છીએ. આ તિરંગા યાત્રાનું બસ સ્ટેન્ડ ચોકથી બાવલા ચોક, ભગવતસિંહ ચોક અને ગાંધી ચોક સુધી આ યાત્રાનું અમે આ યાત્રા આજે સફળ બનાવી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.